આજના યુગમાં દરેક બીજો વ્યક્તિ સ્થૂળતાથી પરેશાન છે. તેનું કારણ ખરાબ જીવનશૈલી અને ખાનપાન છે. ઘણી હદ સુધી આપણું વજન આપણે શું ખાઈએ છીએ તેના પર નિર્ભર કરે છે. ખાવાની આદતો બદલી આપણે આપણું વજન નિયંત્રિત કરી શકીએ છીએ. પાંચ એવી હેલ્થ ટિપ્સ છે કે જેને અપનાવી તમે તમારું વજન પણ સરળતાથી ઘટાડી શકો છો. તમારી ઉંમર 25 વર્ષની હોય કે 70 વર્ષની હોય, જ્યારે તમને ભૂખ લાગે છે ત્યારે જ ભોજન લો. ઘણી વખત આપણે ભૂખ લાગ્યા વગર પણ ખાતા રહીએ છીએ. આ કરવાનું બંધ કરવું જોઈએ. હંમેશા ક્ષમતા કરતાં ત્રણ ચતુર્થાંશ જ ખાઓ, કારણ કે તમારા શરીરને પણ ખોરાકને યોગ્ય રીતે પચાવવા માટે જગ્યાની જરૂર છે. તમામ પ્રકારની મીઠાઈઓ, આલ્કોહોલ, રિફાઇન્ડ લોટ, અલ્ટ્રા પ્રોસેસ્ડ ખોરાકનો સંપૂર્ણ ત્યાગ કરો. જો તમને ખરેખર વજન ઓછું કરવું હોય તો બે ભોજન વચ્ચે ઓછામાં ઓછા 4થી 5 કલાકનું અંતર રાખો. વારંવાર ખાવું ન જોઈએ. સાથે જ રોજ થોડીક શારીરિક પ્રવૃત્તિ કરો, જેમ કે ચાલવા જવું, યોગ કરવું, નૃત્ય કરવું, તરવું વગેરે. આ ઉપરાંત તમે વજન ઘટાડવા માટે બીજા ઉપાયો ઘણા છે કે તે પણ અપનાવી શકો છો. સૌથી પહેલાં જો વાત કરીએ તો ઊંઘ. ઓછી ઊંઘ પણ વજન વધવાનું મુખ્ય કારણ છે. ઓછી ઊંઘ આપણા ભૂખના હોર્મોન્સના વધારો કરી શકે છે, જેના કારણે આપણને વારંવાર ખાવાનું મન થાય છે. સારી ઊંઘ આપણને સ્વસ્થ રાખે છે અને વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. સાથે તમે નાસ્તામાં શું ખાઓ છો, આ સમગ્ર દિવસને અસર કરી શકે છે. આ જ કારણે વજન ઘટાડવા માટે તમારે સ્વાસ્થ્યપ્રદ વસ્તુઓ ખાવી એક શ્રેષ્ઠ આદત છે. પ્રોટીનથી ભરપૂર વસ્તુઓ ખાવાથી આપણને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી, જેના કારણે વજન ઘટાડી શકાય છે. સાથે જ ગ્રીન ટી. ગ્રીન ટીમાં જોવા મળતા કેટેચિન જેવા એન્ટીઓક્સિડન્ટ શરીરની ચરબીને બાળે છે, જે મેદસ્વીતા અને હૃદય રોગના જોખમને ઘટાડવામાં મદદ કરે છે.